મેઘરાજાની સવારી આવતા જ ગીરાધો સોળે કળા એ ખીલી ઉઠ્યો છે તંત્ર દ્વારા પ્રવાસીઓને ગીરાધોધ નજીક ન જવા સૂચના આપવામાં આવી છે વલસાડમાં પર નદી વહેતી થઈ જેના કારણે મુંબઈ તરફ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો અત્યારે આપણે ઉભા છે વલસાડ હાઈવે ઉપર કે જ્યાં અત્યારે નદી વહેતી જોવા મળી રહી છે સરળ હાઈવે આ વિસ્તાર ઓળખાય છે આ વિસ્તારમાં અત્યારે વલસાડ જિલ્લામાં વલસાડ શહેર અને વલસાડ તાલુકામાં પડેલા વરસાદ ને લઈને આ અત્યારે પાણી નો ભરાવો થયો છે ગુંદલ નજીક પાર્ક કરેલા વાહનો પર વૃક્ષ પડતા વાહનોને નુકસાન